વિસાવદર મહિલા જીઆરડી દ્વારા ટ્રાફિક સમસ્યા દૂર કરવાની સુંદર કામગીરી. વિસાવદર ઘણા સમયથી ડાયવર્ઝન રસ્તાના કારણે મોટા વાહનોને અવરજવર કરવા માટે ખૂબ જ ટ્રાફિકની સમસ્યા થઈ રહી છે, ત્યારે વિસાવદરના જીઆરડી ડિપાર્ટમેન્ટમાં મહિલાઓ દ્વારા ટ્રાફિક હલ કરવા માટે ખૂબ જ ખતપૂર્વક પોતાની જવાબદારી સંભાળી રહ્યા છે. ખરેખર આ ટ્રાફિક સમસ્યાને પહોંચી વળવા માટે આ વિસ્તારમાં કે જ્યાં બહુ ટ્રાફિક થઈ રહ્યો છે ત્યાં જીઆરડી જવાનોની સંખ્યા વધારવી જોઈએ, જેથી જેવી લોક માંગણી થઈ રહી છે. અત્યારે હાલમાં આ ગરમી ભર્યા વાતાવરણ વચ્ચે નીમુબેન તથા વનિતાબેન તેમજ દિવાળીબેન, આ જીઆરડી બહેનો સારી રીતે પોતાની કામગીરી કરી રહ્યા છે. ખરેખર તેઓ ધન્યવાદને પાત્ર છે, પરંતુ અહીંયા થોડા વધારે પ્રમાણમાં રાખવા જોઈએ, જેથી કરીને આ ડાયવર્ઝન રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યાને પહોંચી વળાય. આમ આ મહિલા જીઆરડી બહેનોની કામગીરીને વિસાવદરની જનતાએ પ્રશંસનીય ગણાવી હતી. Bureau report Bhanubhai Sasiya, Visavadar.